નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિવેક સર વરિયા, વિસ્ક્વેર સર, આપ સર્વોની નજર સમક્ષ. વિદ્યાર્થી મિત્રો, આપ સર્વોનું આપણી મનગમતી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણું ધોરણ 10 વિજ્ઞાન એનું પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન અને દરેક વિષયનું સંપૂર્ણ સોલ્યુશન આપણી ચેનલ પર મુકાઈ રહ્યું છે, જેની પીડીએફ આપણી એપ્લિકેશન થ્રુ અને સાથે સાથે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, એના ઉપરથી તમે મેળવી શકો છો. જો મિત્રો તમે નવા છો તો આગળના વિડીયો જોવાના બાકી છે. આજનો આપણો લેક્ચર પ્રશ્ન બેંક ધોરણ 10 વિજ્ઞાન વિભાગ બી, બી ફોર બેટ, એનું ચેપ્ટર નંબર 8 છે. જો આગળના ચેપ્ટર જોવાના બાકી છે, આગળનો વિભાગ જોવાનો બાકી છે, તો આપણી ચેનલની વિઝિટ કરો, પ્લેલિસ્ટમાં જાઓ, ધોરણ 10 વિજ્ઞાનની અંદર પ્રશ્ન બેંકનું પ્લેલિસ્ટ ખોલો, એમાં તમામ પ્રકારનું સોલ્યુશન તમને મળી રહેશે. તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં આની લિંક આપેલી છે. મિત્રો, તમે નવા છો તો તમારા મિત્ર સર્કલને જાણ કરો, તમે વિડીયોને લાઈક કરો, શેર કરો, તમને મૂંઝવતા પ્રશ્નો આપણા કોમેન્ટ બોક્સમાં જણાવો. ટૂંક સમયમાં તમારી બોર્ડની પરીક્ષા આવી રહી છે, જેને આધીન અતિ મહત્વના પ્રશ્નોનું સોલ્યુશન તમને મળી રહ્યું છે. આપણી ચેનલ ઉપર દરેક વિષયના પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન આપવામાં આવે છે, તેની પીડીએફ પણ તમે મેળવી શકો છો. જો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી છે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને નવી નવી નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. આવો ચેપ્ટર નંબર 8 ધોરણ 10 વિજ્ઞાન પ્રશ્ન બેંકમાં જોઈએ તો વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો prashn bank 2024 નું ધોરણ 10 અને ધોરણ 10 ની અંદર વિજ્ઞાન વિષયમાં ચેપ્ટર નંબર 8 વિભાગ બી નું સંપૂર્ણ સોલ્યુશન તમારી નજર સમક્ષ મૂકું છું. પ્રકરણ 8 નો પહેલો પ્રશ્ન જોજો, અતિ મહત્વનો છે. આ ચેપ્ટર તમારી બોર્ડની પરીક્ષામાં 3 ગુણનું છે. કેટલા ગુણનું? 3 ગુણનું. એટલે આમાંથી તમારે મેન્ડલ વાળા પ્રશ્નો ખાસ કરવાના. મેન્ડલ, વટાણાના છોડનો પ્રયોગ કરેલો એ, અને બીજું લિંગ નિશ્ચયન વાળા. અહીંયા અતિ મહત્વના પ્રશ્નો છે. હાવ નાનું ચેપ્ટર છે. ભિન્નતાની ઉત્પત્તિ થવાથી કોઈ જાતિનું અસ્તિત્વ કેવી રીતે વધી જાય છે? ભિન્નતાની ઉત્પત્તિ થાય, એક સજીવમાંથી બીજો સજીવ ઉત્પન્ન થાય તો ભિન્નતા સર્જાય છે. અલગ અલગ કુળમાં હોય તો અલગ અલગ ભિન્નતાઓ આવે છે, તો કેવી રીતે સર્જાય છે? તો ભિન્નતા ધરાવતા સજીવોને વિવિધ પ્રકારની પ્રકૃતિનો અને વિવિધ પ્રકારોનો લાભ મળે છે.
જાતિમાં ભિન્નતાની ઉત્પત્તિ ડીએનએ પ્રતિકૃતિમાં સર્જાતી ન્યૂનતમ ખામીને કારણે કે લિંગી પ્રજનન. એટલે જાતિમાં ભિન્નતા કોને લીધે આવે? તો ડીએનએ ની ખામીને લીધે. ડીએનએ નું ફૂલ નેમ શું? ડીઓક્સી રિબોન્યુક્લિક એસિડ. ભિન્નતા આને લીધે આવે છે. બીજું, જ્યારે પ્રજનનની ક્રિયા કોઈ અનુકૂળ તાપમાનને અનુલક્ષીને, અનુકૂળ પરિબળોને ધારીને, પર્યાવરણના પરિબળોની સામે જ્યારે થતું હોય છે ત્યારે તેમાં ભિન્નતા સર્જાય છે અને એ જરૂરી છે, કારણ કે તેના દ્વારા અસ્તિત્વ ટકી રહે છે. લાભકારક ભિન્નતાઓ ધરાવતા સભ્યો તેની સંખ્યાનો શું કરે છે? વધારો કરે છે. વિદ્યાર્થી મિત્રો, અતિ મહત્વની સ્લાઇડ તમારી નજર સમક્ષ છે. ધોરણ 10 vigyan ઓશિયન કોચિંગ ક્લાસીસ ની એપ્લિકેશન ઉપર તમને સરસ મજાની બોર્ડ પરીક્ષા 2024 માટે ઉપયોગી એવી મોસ્ટ આઈએમપી હેતુલક્ષી પ્રશ્નોની ક્વિઝ 5 રૂપિયામાં આપે છે. આ ક્વિઝ તમે આપશો અને તમે એમાં બેઠા માર્ક્સ લાવશો, એટલે કે વિજેતા થશો, તો તમને આકર્ષક ગિફ્ટ પણ મળશે. માનો કે તમે વિજેતા નથી થતા તો નિરાશ થવાની જરૂર નથી, કારણ કે 5 રૂપિયાની ક્વિઝને આધારે તમે તમારું મૂલ્યાંકન કરી શકો છો કે તમને કેટલું આવડે છે. આપણી ઓશિયન કોચિંગ ક્લાસીસનો હેલ્પલાઇન નંબર છે 704644254 ઉપર તમે સંપર્ક કરી શકો છો તમને મૂંઝવતા પ્રશ્નો, અને તમારા મિત્ર સર્કલને આની જાણ કરો ને ક્વિઝ આપવાનું ભૂલશો નહીં, તમે તેનું મૂલ્યાંકન કરી શકો છો. લિંગ નિશ્ચયન એટલે શું? આ ચેપ્ટરનો આ મોસ્ટ ટાઈમ બી પ્રશ્ન કહી શકીએ આપણે. લિંગ નિશ્ચયન એટલે શું? સરીસૃપ પ્રાણીઓમાં લિંગ નિશ્ચયનની રીતે જણાવો. એક લિંગી સજીવ કાં તો નર છે તો કાં તો માદા, તે નક્કી કરવાની જે જાતિની લિંગ નક્કી કરવાની જે પદ્ધતિ હોય ને મિત્રો, લિંગ નિશ્ચયન કહેવાય. ફલન ક્રિયા દરમિયાન ફલિતાંડનો વિકાસ થાય છે અને એમાંથી જે નર મળે છે કે માદા મળે છે, એ જે પદ્ધતિ નક્કી કરવામાં આવે છે ને એને લિંગ નિશ્ચયન કહેવાય. સરીસૃપ પ્રાણીમાં કઈ રીતે લિંગ નિશ્ચયન જોવા મળે? તો સરીસૃપ પ્રાણીમાં લિંગ નિશ્ચયન વાતાવરણના તાપમાન ઉપર આધાર રાખે છે.
ઈંડાને કયું તાપમાન મળે છે એને આધારે એ નર છે કે માદા નક્કી થાય છે. સમજો શું? નર માદા નક્કી થાય. બીજું, કાચબાના ઈંડાને જો 30 અંશ સેલ્સિયસ કરતા ઊંચું તાપમાન મળે તો માદા તરીકે વિકાસ પામે, અને મગરના ઈંડાને ઊંચું તાપમાન મળે તો નર અને નીચું મળે તો માદાનો વિકાસ થાય છે. આ નર કે માદા છે એ નક્કી કરવાની પદ્ધતિને વિદ્યાર્થી મિત્રો લિંગ નિશ્ચયન કહેવાય. શું કહેવાય? લિંગ નિશ્ચયન. 3 નંબરનું પ્રભાવી લક્ષણ અને પ્રચ્છન્ન લક્ષણ કોને કહેવાય? જે લક્ષણ F1 પેઢીમાં પ્રદર્શિત થાય એ પ્રભાવી, જે લક્ષણ F1 પેઢીમાં પ્રદર્શિત ન થાય તેને પ્રચ્છન્ન. શોર્ટકટમાં કહી દઈએ ને, આ તરત જ ઉપસી આવે, તરત જ આવે. ફોર એક્ઝામ્પલ તરીકે પિતૃ પેઢીમાંથી જે બાળક આવે એની અંદર ડાયરેક્ટ સામે એનું લક્ષણ દેખાતું હોય એ પ્રભાવી હોય, પણ એની પછીની પેઢીમાં આનું લક્ષણ દેખાતું હોય એ પ્રચ્છન્ન હોય. રેડી? પ્રભાવી લક્ષણ, પ્રભાવી લક્ષણની અભિવ્યક્તિ તે માટેના જનીનની સમાન કે અસમાન જોડ વડે નક્કી થાય. પ્રચ્છન્ન લક્ષણની અભિવ્યક્તિ પ્રભાવી જનીનની ગેરહાજરીમાં અભિવ્યક્ત થાય છે. સજીવમાં F1 અને F2 પેઢીમાં પ્રભાવી લક્ષણ ધરાવતી સંતતિ વધારે જોવા મળે અને સજીવની F2 પેઢીમાં પ્રચ્છન્ન લક્ષણવાળી સંતતિ ઓછા પ્રમાણમાં જોવા મળે. પ્રચ્છન્ન જનીનની હાજરીમાં પ્રભાવી લક્ષણ પ્રસન્ન થઈ શકે અને પ્રભાવી જનીનની હાજરીમાં પ્રચ્છન્ન લક્ષણ પ્રદર્શિત થઈ શકતું નથી. 2 માર્ક્સમાં પૂછાયા, તો આ તફાવત ખબર હોવી પડે. આ બાજુ છે. ચોથો પ્રશ્ન, મનુષ્યમાં અવતરનાર બાળકની જાતિનો નિર્ણાયક તેના પિતા કે શુક્રકોષ છે. શા માટે? કારણ કે તમે જાણો છો 50% શુક્રકોષો એક્સ રંગસૂત્ર ધરાવે અને 50% શુક્રકોષો વાય સૂત્ર ધરાવે. અને તમે જાણો છો નરમાં એક્સ વાય રંગસૂત્ર હોય, સ્ત્રીમાં એક્સ એક્સ રંગસૂત્ર હોય. આ કેવી રીતે નક્કી થાય? તો હું બોલું છું, આ બધું બોલું છું, સાંભળજો. જો નરનું એક્સ રંગસૂત્ર સ્ત્રીનું એક્સ રંગસૂત્ર મળે તો છોકરીનો જન્મ થાય, એટલે કે XX બને. જો નરનું વાય સ્ત્રીનું એક્સ ભેગું થાય તો છોકરાનો જન્મ થાય. આનો મતલબ વિદ્યાર્થી મિત્રો એવો થઈ ગયો, શું થયો કે સ્ત્રીના XX રંગસૂત્રો છોકરો હોય કે છોકરી હોય આવે આવે ને આવે જ, પણ નર માટે એક્સ 50% અને માદા માટે 50% વાય આવી શકે છે. ચાલો આગળનો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો, prashn bank 2024 ની પીડીએફ આ તમે જે જોઈ રહ્યા છો એનું સોલ્યુશન તમે આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે અને પીડીએફ જોતી છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે લિંક આપેલી છે એની પરથી મેળવી શકો છો. સાથે સાથે વોટ્સઅપ પર તમારે પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો 704644254 ઉપર. એક વિષયની અંદર તમામ પ્રશ્ન બેંક આવી જાય, સોલ્યુશન એક વિષયનું તમામ પ્રશ્ન બેંકના પ્રશ્નપત્રોનું વિભાગ એ બી સી ડી બધા, એની ફક્ત કિંમત 50 રૂપિયા છે. અમારી સાથે સોશિયલ મીડિયામાં જોડાવા માટે YouTube, Twitter, Telegram, Instagram, WhatsApp, Facebook અને ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશનના માધ્યમ થ્રુ અમારી સાથે તમે જોડાઈ શકો છો અને તમને મનગમતા પ્રશ્નો તમે અમને પૂછી શકો છો અને તમને મૂંઝવતા પ્રશ્નોનું નિરાકરણ થશે. મેન્ડેલે પ્રયોગો માટે વટાણાના છોડની પસંદગી શા માટે કરી? તો પેલું, વટાણાના છોડ નાના છે, તેને સરળતાથી ઉછેરી શકાય, પેલું તો આ કારણ હતું. બીજું, તે એક વર્ષાયુ છે, તેથી વધુ પેઢીના અભ્યાસની સરળતા રહે છે. તે મોટા પ્રમાણમાં સંતતિ ઉત્પન્ન કરે છે. તેના પુષ્પો દ્વિલિંગી છે અને સ્વફલન દર્શાવે છે. તેમાં કૃત્રિમ રીતે પરફલન થાય છે. તેમાં લક્ષણોની વિવિધતા અને દરેક લક્ષણની બે વિરોધાભાસી અભિવ્યક્તિ જોવા મળે છે. આ બધા લક્ષણો 2 માર્ક્સ માટે પૂછાય બોર્ડમાં, તો 6 માંથી તમે 4 લખી શકો છો. Thank you વિદ્યાર્થી મિત્રો. આ ચેપ્ટર 3 માર્ક્સનું છે, 6 જ પ્રશ્નો કરવા, વધારે આમાં મગજમારી ન કરવી. તો અહીંયા આપણે આ ચેપ્ટર પૂરું કરીએ છીએ. આ ચેપ્ટર 3 માર્ક્સનું છે, અતિ મહત્વનું નથી, પણ 2 પ્રશ્નો પૂછાય તો આપણે કરી નાખવાના છે. દરેક વિષયનું સોલ્યુશન આપણી ચેનલ પર મુકાય છે અને આની પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. નવા લેક્ચરમાં નવા ચેપ્ટર સાથે મળીશું, ત્યાં સુધી ખૂબ ખૂબ આભાર. Thank you very much.